નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે મગફળીનું વાવેતર કર્યા પછી અત્યારે આપણી મગફળી 10થી 15 દિવસની થઈ હોય ત્યારે આપણે તેનું નિંદામણ નાશક આપણે દવાનો ઉપયોગ અથવા તો નિંદામણ જેનો ઉપદ્રવ વધી ગયો હોય તો તેના માટે આપણે નિંદામણ નાશક કઈ કઈ દવાનો છંટકાવ કરી શકીએ તે વિશે વાત કરીએ તો કે વાવણી પહેલાં આપણે પેન્ડીમિથાલિન જે આવે છે તેને આપણે 1 કિલો સક્રિય તત્વને 500 લીટર પાણીમાં ઓગાળીને બીજ ઉગતા પહેલાં જમીન પર છંટકાવ કરવો જોઈએ. પરંતુ અત્યારે આપણે વાવણી થઈ ગઈ છે અને 15 દિવસની અથવા તો 20 દિવસની માંડવી થઈ ગઈ છે, તો તેના માટે આપણે ઊભા પાકની અંદર આપણે કયો છંટકાવ કરી શકીએ? તો કે વાત કરીએ તો કે ક્વિઝાલોફોપ જે 0.05 કિલોગ્રામ અથવા તો ઇમિઝેથાપાયર જે 0.075 કિલોગ્રામનો છંટકાવ કરી નીંદણને આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.